Hello everyone, welcome and welcome back to my channel. So guys, મારું બેકગ્રાઉન્ડ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે હું આવી છું ટેરેસ ઉપર. એકચ્યુઅલી કાલે છે ઉત્તરાયણ અને હું અને અમારા કાજલબેન, હેલો કાજલબેન, અમે બંને આવ્યા છે ટેરેસ ઉપર. શેના માટે?
ધાબુ ધોવા.
<laughs> અમે લોકો ધાબુ ધોવા માટે આવ્યા છે. એકચ્યુઅલી અમારું પર્સનલ ટેરેસ છે ને, તો અમારે જ મેન્ટેન કરવાનું હોય. એટલે હવે જો હું પહેલાં તો તમને મારા ધાબાની હાલત બતાવી દઉં. નકરી ધૂળ ને સેપટ. આ તો ઓબ્વિયસલી બધાના ટેરેસ ઉપર આવું જ હોય, ચોખ્ખું તો હોય જ નહીં, કેમ કે રોજ તો આપણે ધોતા ના હોઈએ. પણ અમારા કાજલબેન એટલા ડાયા છે ને કે મહિનો થાય ને એટલે કે ભાભી ધાબુ ધોઈ આવો, ભાભી ધાબુ ધોઈ આવો કરીને ધાબુ ધોઈ કાઢે. એટલે તો એટલું બધું તો ગંદુ નથી, પાણીથી ફટાફટ નીટ એન્ડ ક્લીન થઈ જશે નહીં કાજલબેન?
હવ, થઈ જશે.
અમારે અહીંયા બધા ટેનામેન્ટ્સ છે ને, તો બધાના પોતાના પર્સનલ ટેરેસ છે. અને તમે નહીં માનો, આજ સવારથી બધા જણા એવા મંડ્યા છે ધાબુ ધોવા માટે. એટલે મોસ્ટલી બધાના ધાબા ધોવાઈ ગયા છે, ખાલી અમારા જ બાકી છે, અમારું જ બાકી છે. અમારા કાજલબેન છે ને વહેલા વહેલા ના આવે ને એટલે પછી આવું થાય.
પૂરી ધાબામાં કૂદે છે ધાબા.
<laughs> હવે તમે ફટાફટ ચલો પાણી કરો, આપણા વર્ધનભાઈ નીચે રમે છે ને ત્યાં સુધી પતાવી દઈએ. ચલો છે, નીચેથી અહીંયા ઉપર આવીએ ને તો આ એક સ્ટોરેજ રૂમ જેવું છે, જ્યાં વર્ધનની જ મોસ્ટલી વસ્તુઓ બહુ બધી પડી છે. એનું ટેન્ટ હાઉસ છે, પછી આ બોક્સમાં પણ એના કંઈક ટોયસ છે, આ એનું સ્ટ્રોલર છે, આ એનું બાથટબ છે, આ એના ટોયસ છે, પછી આ મારી બેગ છે. મતલબ બધું મોસ્ટલી મારું ને વર્ધનનું અહીંયા વધારે છે. અને આમાં બી કંઈક છે, હવે ખબર નહીં શું છે, મને તો યાદ પણ નથી. એટલે આ બધું છે. પણ આ ટોય બોક્સ મેં કેટલા ટાઈમથી ઉપર મૂક્યું હતું ને આ દિવાળી કામ વખતે, ત્યારનું અહીંયા જ રહી ગયું છે. બિચારો લેવા રોજ યાદ કરે છે પણ હું ભૂલી જ જાઉં છું. એટલે આજે હું યાદ કરીને આ નીચે લઈ જઈશ અને કાલે મજા આવશે. ઉત્તરાયણ છે એટલે ફૂલ ઓન પ્રિપરેશન ચાલી રહી છે. કાજલબેન કે પહેલાં હું વાળી લઉં, પછી આપણે પાણીથી, છૂટા પાણીથી ધોઈ દઈએ, હે ને? એટલે શું પાણી બી બહુ જાય નહીં અને ફટાફટ ફટાફટ ચોખ્ખું થઈ જાય. ભાભીને બહુ પ્રોબ્લેમ ના થાય ને કાજલબેન, કે તમને બહુ તકલીફ ના થાય. સારું, તો પતાવ.
કચરો વાળી દે એટલે ચોખ્ખું થઈ જાય. બહુ પાણી ના જાય.
પાડીને બધું ક્લીન કરવું પડશે હો. કાજલબેન બહુ ઉડે છે, આપણે ડાયરેક્ટ પાણીથી જ કરીએ. ચલો હવે સ્ટાર્ટ કરીએ આપણે. ગાઈઝ, બનવામાં એવું થયું છે કે અમારે અહીંયાથી ડાયરેક્ટ ટોટી છે ને કનેક્ટ કરી નીચે ટેરેસ ધોઈએ છે અમે. પણ આ વખતે ટોટી પડી પડી ઓલી થઈ ગઈ નહીં, વચ્ચે તિરાડો તિરાડો થઈ ગઈ, ટોટી ફેલ ગઈ. અને હવે અમે લોકો એક આઈડિયા કર્યો છે, અહીંયાથી હું ડોલ લઈ અને આમ છુટ્ટી વેડીશ એટલે કાજલબેન ફટાફટ ફટાફટ સાવેણો ફેરવશે ને અમારું ટેરેસ ફટાફટ ધોવાઈ જશે, નહીં કાજલબેન?
તો.
ચલો બસ ને અહીંયા.
હવ.
અમારો જુગાડ નહીં કાજલબેન?
હા.
ઓલમોસ્ટ ધાબુ ધોવાઈ ગયું છે અમારું. હવે ખાલી ફાઇનલ ના કહેવાય, બે ત્રણ ડોલ વેડી દઉં ને એટલે જે થોડી ઘણી સેપટને એવું લાગતું હોય ને બધું જતું રહે. અને સખત એટલે સખતનો તડકો આમ ના કહેવાય અડી રહ્યો છે, બાપ રે, સખત તાપ લાગી રહ્યો છે. નીચે જઈને એવું થાય છે કે મસ્ત ફાસ્ટ પંખો કરીને બેસું, સ્કીન એવી બળે છે ને. કાલે ખબર નહીં કેમના ટેરેસ ઉપર રહીશું. નહીં, બહુ જ ઓવર નહીં તાપ નડતો? હા, અહીંયા હાયમાં, સખતનો તાપ નડે છે. ફાઇનલી જે ટેરેસ છે ધોવાઈ ગયું છે. કાજલબેન જે છે એ ફાઇનલ ના કહેવાય ટચ આપી રહ્યા છે. Yes, we are done. જોઈ લો, અમારું ધાબુ થઈ ગયું છે મસ્ત ચકચકાટ. કાજલબેને બહુ જ મહેનત કરી નહીં કાજલબેન?
તો તમે નહીં કરી મહેનત ભાભી?
હા, મેં કરી. અમે બે, અમાર બેની મહેનતથી મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. હવે બસ સુકાઈ જાય એટલે કાલે ધાબે ચડી જવાનું નહીં?
સાંજે જ ચડી જશું.
સાંજે? હવ, હારું હેડો સાંજે.
હા હા.
હવ, વર્ધનને લઈને આવીએ હમણાં, થોડું સુકાઈ જાય ને એટલે. ચલો તો નીચે જઈએ. પણ આપણે છે ને પહેલા વર્ધનનું ટોય બોક્સ છે ને એ લેતું જવું પડશે આપણા સ્ટોર રૂમમાંથી.
હવ.
એ ભાઈને યાદ આવ્યું છે કે આનું મમ્મા તોય તોય કરે છે, એટલે આ લઈ લઈએ. મમ્મી, હવે અત્યારે શું તૈયારી કરવાની છે કાલની?
હમ. બસ હવે કાલની તૈયારી કરવી પડશે ને, મકર સંક્રાંતિ આવી રહી છે તો થોડી તલની લાડુડી બનાવીશું,
હવ હવ,
થોડો કેવડો બનાવીશું, થોડો સિંગ પાક બનાવીશ, સિંગની ચીક્કી બનાવીશું.
ઓકે, સિંગની ચીક્કી ટાઈપ હે ને?
હમ.
હવ, તો હું
તલની લાડુડી તો અમારે બધાને ફેવરેટ. 2 કિલોની બનાવીએ તોય પતી જાય.
બધે તો એ પતી જાય. એ તો કાલ પરમ દિવસ થતા થતા તો પતી જ જશે.
હા, પતી જ જાય. મારા બીજી સવાર બધા ઉડાડતા હોય ને પતંગ તો બીજી બનાવવી પડે, નીચે હું બીજી બનાવતી.
હે, તો મમ્મી હું ફટાફટ બધી વસ્તુ લઈ આવું, પછી તમ તારે આપણે તૈયારી કરીએ.
હમ. ઓકે ઓકે, લઈ આવો.
ઓકે. અને અહીંયા વર્ધન જો હેલો કરો. હાય. અલે કીચી આપી છે માં દીકો તો બધાને. એ એ એ એ એ એ જો એ ક્યાં ચડ્યો છે જો, એ જમ્પ કરશે હો વર્ધન તો હવે. અલ્યા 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 અલ્યા, કલ્યો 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 કલ્યો. એ આ વેરી ગુડ. ચલો આવું છે તાર મમ્મા જોડે? બાબા આવું છે? ચલો તો ચલો, શૂઝ લેતા આવો ફટાફટ, આપણે જઈએ. જા જલ્દી શૂઝ લઈ આય.
અહીંયા તલની લાડુડી થઈ ગઈ છે, મમ્મી કરી રહ્યા છે અને પીનુબેન આવી ગયા છે. Hello.
Hello.
How are you?
Fine.
કેવી રહી ટ્રીપ?
જોરદાર.
મજા આવી?
સરસ, બહુ જ આનંદ કર્યો.
હે, સરસ. લો, અને તીર્થ પણ આવી ગયો. હાય તીર્થ.
હેલો.
કેમ છે?
મસ્ત.
તું તો થાકેલો થાકેલો લાગે છે, બોલતો નથી, ચાલતો નથી.
ના.
<laughs> કેવું રહ્યું, મજા આવી?
બહુ જ.
સરસ. લે, ઉત્તરાયણની તૈયારી કેવી છે?
નોર્મલ જ.
હે, કઈ વિચાર્યું? તો ધાબે વાબે નહીં જવું હવે સાંજ પડી તો?
બસ હમણાં રાત્રે જઈએ.
રાત્રે?
હા, એટલે કાલે.
હો, કાલે જઈએ. અને વર્ધન જો પકોડી ખાય છે નહીં બેટા? હા હા, બાઈક લીધું વર્ધને તો નહીં બચ્ચા? મમ્મી બનાવી દીધા છે લાડુ અને મેં ટેસ્ટ કર્યા, બહુ મસ્ત બન્યા છે. પણ પપ્પાએ આજે તારીફ ના કરીને એટલે મમ્મી થોડા આમ ના કહેવાય, મૂડ અપસેટ થઈ ગયો એમનો.
હજુ એમને આપી નથી ને ખાવા માટે.
નહીં આપી તો એ શું ખાય છે?
ના, એ પેલા મમરા એટલે થોડા અપસેટ થઈ ગયા છે.
લાડુ નહીં.
પહેલા જ એમને જોઈએ ખાવા.
ટેસ્ટિંગ માટે મારો અભિપ્રાય પેલો લેવો પડે એમને.
સૌની પહેલા એમને જ જોઈએ, અને મારે પહેલા એમને જ ધરાવવું પડે,
અચ્છા અચ્છા, સરસ. લો, ભગવાન પછી
ભગવાનને પછી.
કે ભોળા
એ તૃપ્ત થઈ ગયા તો ખુશ ખુશ, અને જો એ ભૂખ્યા રહ્યા હોય, એમને આપ્યું ના હોય તો આમ રઘવાય રઘવાય થઈ જાય, જ્યાં સુધી પેટમાં ના પડે ને ખાવાનું ત્યાં સુધી.
તો પછી ત્રીજું નેત્ર ખોલે.
સાચી વાત કે છે હો, બિલકુલ.
આપણો કઈ કામ કરાવવું હોય ને તો પેલા એમને ખવડાવી દેવાનું.
તારી મમ્મી સાચી.
એમાં ભજીયો નહીં પપ્પા? પપ્પાને ભજીયો બહુ ભાવે નહીં પપ્પા?
આપણે કઈક એમની જોડે કામ લેવડાવવું હોય ને કે કઈક કરાવવું હોય તો પેલા એમને ખવડાવો, ખાવા આપી
એટલે ભજીયો
તાર ધરાવવો પડે.
દેવાનું.
થાળ દર લો, ચાખો.
લો લો ચાખો. ના ના, હાથથી ખાઓ.
કેવા બન્યા સાચું કહેજો.
અરે, કઈ ટેસ્ટફુલ બનાવે છે આ લાડુ. મામા મુકતા મુકતાની સાથે ઓગળી જાય છે.
એમને એવા જ જોઈએ. ગળ્યું એટલું ગળ્યું, બીજું બધું બળ્યું.
ભાઈ બધું બળ્યું.
ગળ્યું ગમે એટલું આપો એમને.
ના ના પાડે ને.
દિવાળી શું કરો, ગમે એટલી મીઠાઈ હોય ને, અમે બધા આરામ કરતા હોય, બહાર બેઠા હોય ને તો પંફોડી પંફોડી ફ્રીજમાંથી લઈ લઈ અને મીઠાઈ ખાધે જ રાખે. પછી મને ખબર પડે ને કે આ ભાઈ સાફ કરે જ છે અને કફ થઈ કફ થઈ જશે તો.
એટલે પછી મમ્મી કાજલ બેન ના છેલ્લે
એટલે હું છે ને, અમારો બેન છે ને કામવાળા, એમને આપી જ દઉં.
આપી દે.
કાજલ લઈ જ જાય છે બધું.
ના, પણ ખરેખર હો મમ્મી, મસ્ત બન્યા છે test wise.
હે ને, thank you, thank you.
બહુ જ સરસ બન્યા છે.
આવી જજો ઉત્તરાયણમાં ઉપર.
હો, ધાબે આવી જજો બધા.
ઉત્તરાયણ કરવા આવી જજો, એન્જોય કરીશું બધા.
હો, હા, બધાને ખાધું ને બેટા, કેવું લાગ્યું? મસ્ત મસ્ત. સો બંપુ ઘરે આવી ગયા છે. Hello, welcome back to home.
Hello, hello, welcome back to our home.
જો મેં પાસ્તા બનાવ્યા છે, પણ એ તમારા માટે નથી, તમારે ખાવાના છે પૌવા અને દહીં, કેમ કે બંપુને કાલનું પેટમાં બહુ ગડબડ થઈ ગઈ છે.
વાહ, ગડબડ નહીં, ઇન્ફેક્શન.
હા, એટલે ઇન્ફેક્શન થઈ ગયું છે, એટલે આજે ટિફિનમાં પણ ખીચડી લઈ ગયા હતા અને અત્યારે પૌવા અને દહીં જ ખાવાનું છે. તમારા મોડા પૌવા બનાવી દીધા છે. મમ્મી એને બધાએ જમી લીધું છે.
હા, એમ જમી લીધું. મસ્ત પૌવા બનાવ્યા હતા.
હે ને?
હમ.
અને તીર્થ ખાઈ રહ્યો છે પાસ્તા, મારા ને તીર્થના છે મસ્ત યમ્મી પાસ્તા.
ડિલિશિયસ,
કેવા બન્યા છે?
બહુ જ ડિલિશિયસ,
પાક્કું? સાચે ને?
As always.
Thank you. તો અમે બી ખાઈ લઈએ ને તમારા પૌવાના દહીં ખાઈ લો. ટેસ્ટ કરવા હોય તો સહેજ ટેસ્ટ કરી શકો છો, વધારે નહીં. અને મને જલ્દી કહો ટેસ્ટ કરીને. સહેજ કીધું તું. કેવા બન્યા છે? પાક્કું?
જોરદાર, બહુ મસ્ત.
Thank you. વર્ધનને, વર્ધન કોકેટ ખાઈ ગયું એવું કે છે, હે ને?
અરે વાહ, ફિનિશ કરી દીધી, વાવ, બહુ મસ્ત.
ચલો તમે ખાઓ, જમી લો. Thank you. સો જમી કરીને ફ્રી થઈને અમે લોકો નીકળ્યા છે રાઉન્ડ મારવા માટે. ઉત્તરાયણની થોડી ઘણી જે લાસ્ટ મુમેન્ટ પર શોપિંગ હોય ને, અમારી નહીં વર્ધનની, કરવા માટે અમે લોકો નીકળ્યા છે. તો આજે ખરેખર ઠંડી બહુ જ છે કે ખાલી મને જ લાગે છે?
ના ભાઈ ના, ઓવર ઠંડી છે બહુ.
હે ને? આજે બહુ જ ઠંડી લાગે છે, નહીંતર હું કોઈ દિવસ આટલી બધી સાલ ઓઢીને બેસી જ ના રહું, જમીને આમ બેસી જ રહી છું. અને અમારા વર્ધનભાઈ જે છે ને એ સ્વેટર પહેરવામાં માનતા નથી. મતલબ અમે લોકો, તમે નહીં માનો, એટલી બધી ટ્રાય કર્યા પણ ભાઈએ ના પહેર્યું એટલે ના જ પહેર્યું. અને અમે એવું વિચાર્યું પછી કે ચલો ભાઈ કારમાં જ જવાનું છે એટલે વાંધો નહીં. અને અત્યારે હું તમને અમારા નરોડાનો જે માહોલ છે ને ઉત્તરાયણનો એ બતાવું, તમને મજા આવશે જોવાની. જો જોઈ જ શકો છો એટલી બધી ભીડ ને પબ્લિક.
હા હા,
આ હા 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 હા,
મેળો છે મેળો.
મેળા ટાઈપ છે. હા બચ્ચો, હા જુઓ તો ખરા. અત્યારે ઓલમોસ્ટ 11 વાગ્યા છે અને અત્યારે public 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 public.
<laughs> Public
Vardhan public public, જો તો ખરા કેટલી બધી ભીડ છે, બાપ રે. હા ભીડ ભીડ ભીડ, હા ભીડ.
ભીડ.
મજા આવે નહીં યાર?
બહુ જ પબ્લિક છે.
અને બધું ખુલ્લું છે, નહીતર આટલી રાત્રે અહીંયા આટલી બધી ભીડ ક્યારેય ના જોવા મળે.
ભીડ.
હવે લાગે છે નહીં કે કાલે તહેવાર છે અને મજા આવશે ઉત્તરાયણની.
હજી તો જો આગળ જો.
હજુ આગળ વધારે હશે.
હા તો સરસ કર.
ઓહો, આમ તો એક્ટિવા લઈને આવ્યો હોય ને તો વધારે મજા આવે આ બધું જોવાની, પણ ઠંડી સખત એટલે સખત છે ને, એટલે જ કાર લઈને નીકળ્યા અમે. હા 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 હા, બાપરે, ભીડ જો.
એવું છે.
અને અત્યારે ટ્રાફિક જામ. ઉત્તરાયણ તો આપણા નરોડામાં જ છે હો બાકી.
તો પછી
નહીં, તમે નાના હતા ત્યારથી જ આવી ભીડ હોય છે કે આજે હવેથી થાય?
હા, ના બેટા, Always always.
Always આવું જ હોય એમ?
હા.
ઓલવેઝ આટલી ભીડ?
હા, તો ઓછી, હજી તો વચ્ચે રાત્રે.
રિદ્ધિ, રિદ્ધિની કાર છે, રિદ્ધિ જેવી કાર છે. અમારે વર્ધનને મોડલ ઓળખતા આવડી ગયું છે, નહીં વર્ધન?
હા, કાર.
હા, રિદ્ધિ જેવી કાર છે. ખરેખર સખત ભીડ છે અને આમ મજા આવે હો યાર.
હજી તો વચ્ચે ભીડ.
હજુ રાત્રે વધશે.
હા તો
હા બેટા, તીસરી કાર હતી. તો અહીંયા વર્ધનના ગોગલ્સની શોપિંગ કરી રહ્યા છે અમે. વર્ધન, આમ જો તો
કેવા છે બધા મમ્માને બતાવી. હા, બીજા લાવો, બીજા લાવો.
ફૂલનો ઊંઘમાં આવ્યો છે. મેં આ ચોઈસ કર્યા છે. આ પછી એક આ બી મને બહુ જ ગમ્યા, આ બી બહુ જ. તને કયા ગમ્યા છે? પાક્કું ફાઇનલ?
પહેરો.
પહેર દો અહીંયાથી. વર્ધન
બતાય મમ્માને બતાય. એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું, આમ પહેરવાના. હા, મમ્માને બતાય.
બતાય તો આમ
અહીં જો પેલા મિરરમાં.
કેવા લાગે છે વર્ધન? આ
શું એના બહાર નીકળે ઉપર કરવા જોઈશે.
હવે જોઈએ હવે. હા, એ જ એટલે આ કહું થોડું કમ્ફર્ટેબલ નહીં રહે.
કયા લેવા છે?
આ બંનેમાંથી કોઈ એક ચોઈસ કરી લઈએ. ચલો. સો ગાઈઝ, અમે શોપિંગ કરીને ઘરે આવી ગયા છે. હું તો ફ્રેશન અપ થઈને બસ હવે સુવાની તૈયારી કરી રહી છું. વર્ધન બી સૂઈ ગયો છે, પણ બંપુ ગયા છે એમના ફ્રેન્ડ્સ જોડે બહાર બેસવા માટે. એન્ડ ઓફકોર્સ ઉત્તરાયણ છે તો આ બોયઝનો તો બહુ અલગ જ લેવલનો ક્રેઝ હોય છે, તો એ લોકોને તો આમ રાત્રે, આગલી રાત્રે, ઉત્તરાયણની આગલી રાત્રે ના મળે ને તો મતલબ એમની ઉત્તરાયણ અધૂરી જ કહેવાય, હે ને? સાચું કહેજો, જે પણ બોયઝ છે એ લોકોને ખબર જ હશે. આમ ઉત્તરાયણના આગલા દિવસે રાત્રે મળીને બેસીને વાતો કરવાની, શોપિંગ કરવાની, એ બધી મજા જ કંઈક અલગ છે. તો મેં કીધું તમે તમારું એન્જોય કરો, હું તો શાંતિથી આરામ કરું છું. અને વર્ધન પણ સૂઈ ગયો છે અને ઠંડી સખત છે અને ખબર નહીં મને આજે ખતરનાક ઠંડી લાગી રહી છે, એટલે મારે તો હવે સૂઈ જ જવું છે. તો મળીએ કાલે. એડવાન્સમાં happy Uttarayan, be safe and be careful. એકદમ સેફટી સાથે આપણે આ સેલિબ્રેશન કરીશું. એન્ડ યા, હું વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. હોપ સો કે તમને આ વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.